ભરૂચ રચનાનગરમાં પિતૃ ઘરમાં બે બહેનોનો સામાન ભાઈ ભાભીએ ચોરી કરી વેચી દીધો હોવાના આરોપમાં પોલીસે બાઇક અને વાસણો કબજે મેળવ્યા બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવા બહેનની રજૂઆત છે. ભરૂચના રચનાનગર ત્રણમાં રહેતા શોભા જિજ્ઞાસુ મોદીએ પોતાના ભાઈ યોગેશ અમેન્દ્રસિંહ, ભાભી રીતુ અને ભત્રીજા રીત્યા સામે સી ડિવિઝનમાં ગત અઢાર જુલાઈએ અરજી આપી હતી. સી ડિવિઝનમાં અપાયેલી અરજીમાં ચોરી અને સોના ચાંદીના દાગીના સહિત કિંમતી સામાન વેચી દેવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. જેમાં રચનાનગર બે ના હાઉસ નંબર સત્યાવીસનું શોભાબેનના પિતાનું મકાન આવેલું છે, જે મકાનમાં તેઓના ભાઈ યોગેશ સિંહ, ભાભી અને તેમની ભત્રીજી ઉપરના ભાગે અને નીચે તેઓ વર્ષ બે હજાર અગિયારથી રહેતા હતા. તેઓ સાથે તેમની બીજી બહેન શશી અને વાસુદેવ પણ રહેતા. બંને બહેનોનો સામાન આ પિતાના ઘરમાં હતો, જેમાં માઇક્રોવેવ, ફ્રીજ, ડબલ બેડ પલંગ, ગાદલા સાથે સોફા સેટ, ઇન્વર્ટર, કટલરી, સ્ટીલના વાસણો, કિચન વેર સાથે જ ભંડારા માટેના વાસણો હતા. સાથે સોનાની દોઢ તોલાની ચેન, ત્રણ વીંટી, બાઇક સહિત લાખોની કિંમતનો કિંમતી સામાન પડેલો હતો, જે જોવા નહીં મળતા ભાઈ ભાભીને પૂછતા તેઓએ ઘરની બહાર ફેંકી દીધો હોવાનું કહ્યું હતું. જેમાં પોતાના ભાઈ અને પરિવારે કિંમતી સામાન ચોરી વેચી દીધો હોવાના આરોપ સાથેની અરજી શોભાબેન મોદીએ સી ડિવિઝન પોલીસ મથકે કરી હતી. સી ડિવિઝન પોલીસે અરજી બાદ ચોવીસ ઓગસ્ટના રોજ ભાઈ ભાભી પાસેથી યામાહા બાઇક અને ભંડારાના વાસણો કબજે કરી ફરિયાદી બહેન શોભા મોદીને સુપરત કર્યા હતા. બાઇક, આરસી બુક અને વાસણો ભાઈ ભાભી પાસેથી મળી આવ્યા હોય ત્યારે બીજો સામાન પણ તેમની પાસે જ હોવાની લેખિત અરજી સાથે ઓગણત્રીસ ઓગસ્ટે જિલ્લા પોલીસ વડા અને સી ડિવિઝન પીઆઈને બહેન શોભા મોદીએ લેખિત અરજી આપી છે, જેમાં તેમના ભાઈ યોગેશ સિંહ, ભાભી રીતુ અને ભત્રીજાને આરોપી બનાવી ગુનો દાખલ કરવા રજૂઆત કરી છે. સાથે જ પોલીસ ફરિયાદ નહીં નોંધે તો શું કોર્ટમાં ફરિયાદ દાખલ કરવી પડશે તેવો પણ સવાલ ઉઠાવ્યો છે.
ગઢવી સાહેબ, હે
વાત કરશો અમારી વાત કરશો? મોબાઈલમાં વાત કરશો કે અમારી હારે કરશો?
બોલો.
મોબાઈલમાં વાત કરશો કે અમારી હારે કરશો?
ના ના ના, કઈ નહીં.
હવે ભાઈ, મોબાઈલ બંધ રાખો. આ જો આ સામાન તમારું અને આ એક્ટિવા, બરાબર?
ના સાહેબ, હા હા,
એ પરત લઈ લો. લો, આ કઈ ગરીબે મંગાવી લો એટલે પતી જાય.
એ તો કઈ લખી લો તો ભાઈ અમે મુકાવડાવી દઈએ બરાબર. છોકરા હા હા બોલાવવા પડશે ને, કારણ કે હા
હા હા, લખી લખી દીધું એમાં લખી તમારું લખી લો, પછી તમારું ત્યાં લખાઈ દઉં. હવે તમારું વાંધો છે?
આ વાસણ ને
આ વાસણ, આ તમારી સ્કૂટી જે નામે છે બે આપી દે ગરીબને.
એક્ટિવા, હા હા, આરસી બુક તો હોય ને?
લો, આ ચાવી બેન આપી દીધી.
આરસી બુક છે ને? હા, બસ કઈ નહીં. આરસી બુક ક્યાં છે? અહીંયા. હા, બસ બસ, તો પછી લઈ ગયા.
કોઈ બાત નહીં, અભી જે અભી નહીં દેના, અભી ક્યાં હે?
ટીવીના ક્લેમ્પ લાગેલા સાહેબ, એ લખજો.
તમે બોલો ને, લખે છે પંચનામું કરે છે.
ના એટલે
પંચનામું તમે કઈ વસ્તુ કે આપણી નહીં લખતા. અત્યારે શું છે એ જોવાનું.
અરે શું છે એમ પણ એ લાગેલા છે.
હા, તો એ તો લખો
હા, ના, લાગેલા છે ટીવીના ક્લેમ્પ, એ લખજો. હા.
नहीं, ये बेड की टेबल है मेरी। बेड डबल बेड होता है ना, उसकी टेबल है मेरी। बरसों से यही है, जिसके सारे सबूत मैं आपको दे सकती हूँ।
ટેબલ તથા
नहीं, जो बोल के दिखा रहा है तो मैं भी तो बोलूंगी ना, उसका भी ओपन कर रहा है।
હા, પૂછ્યા વગર.
ડબલ બેડની ટેબલ તથા આ શું છે?
ટીપાઈ પ્લાસ્ટિકની.
वो भी सब बुक्स पड़ी है हमारी।
હા, બધે પ્લાસ્ટિક બેગની પડી.
ये सब खिड़कियां तोड़ी गई है, सबका सब लिखना, खिड़कियां तोड़ी गई है सब।
સામાનનું જ લખવાનું. સારું લખેલું એનું બહુ પડ્યો પડી.
वो प्लास्टिक की थैली है ना दोनों,
હા, એ કાગળ.
एक दो तीन
ટીવીનું લખો ક્લેમ.
હા ભાઈ, એ દિવાલ પર લખે છે બધું.
હા,
જોવા તો દો યાર, પેલા નીચેનું તો
તમે નીચે તો બધું લખશે બધું તમે.
આવી ગયા ને ત્રણે ત્રણ.
हाँ, और ये सब भी लिखना इसमें, ये सारे टोटली पंखे वंखे सबकी इंक्वायरी हुई है, किसके सब लगे हुए हैं और कितने सालों वाले लगे हुए हैं, सबके चीज की टोटली पंखे, लाइट, ट्यूबलाइट सब ये किसकी है, ये सब की है, सब ये लिख लेना, मेंशन कर लेना इसमें जरा मैं।
પંખા લગેલા છે બે, એવું લખો.
हाँ, पंखे,
બે પંખા, બે ટ્યુબલાઇટ.
હા, ઉપર.
ट्यूबलाइट, ये सब चीज मेंशन करना।
બે પંખા और एक दो।
ये रॉड पर्दों की।
બોલ લખી દો એક તપેલ.
અંદાજિત શબ્દ વાપરજો ને.
હા, બસ અંદર
હા, આ કથરોક લખી દો, આ ઢાંકણા લખી દો.
આ પેલું ટોપ ઉપર છે ને, શું કહેવાય?
કથરોક આવી રહ્યો, આ ઢાંકણા.
હા, એ તો ઢાંકણા.